પછી બધી આખો ઠેલો ભરાઈને ગિફ્ટ આવી. પછી સોફા ઉપર બેઠા બેઠા પેલા બર્થડે ની પેલું લખેલું હતું, એની બધી યાદ નથી. એક સિંદૂર ને ઓલી હતી.
એન રિંગ સુધી તોય વચ્ચેની ગિફ્ટ તો ભાભીને યાદ નથી.
માં નાઇટ ડ્રેસ આપ્યો હતો, તો પછી કાંઈ બધા પીસ તો પૂરા ન થઈ જાય.
નો જ થાય.
જેને પાણી ભરાઈ ગયા છે ને એને પૂછ્યા કેવી મજા છે.
હા, ઈ તો બરોબર, પણ એમાં આપણું જ નથી હાલતું ને. લોટ હવે બંધાઈ ગયો છે કટલેસમાં, એકદમ ડ્રાય બંધાય ને તો જ તે ક્રિસ્પી થાય.
ના.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. આપણા વ્લોગની મોર્નિંગ થઈ ગઈ છે. તમે હાઇલાઇટ તો જોઈ લીધી છે, પણ આપણે Vlog હવે ચાલુ થશે. અને પ્રિયાંશ છે ને આજ મોર્નિંગમાં હું ચાંદલો છું. ગુડ મોર્નિંગ પિયુ. હા, બતાય તો ખરા. ગુડ મોર્નિંગ ક્યાં લે અહીંયા? હા, ગુડ મોર્નિંગ. અત્યારે વાગી ગયા છે 9:30 ઉપર થવા આવ્યું છે. અને પપ્પા જો ચોમાસાનું ક્યાંય નીકળાતું નથી ને. પપ્પા, પપ્પા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ આટલું બધું ઉધરસ?
હા,
વાતાવરણના લીધે. તો ચોમાસું છે ને હમણાં હાલે છે ને, તો પપ્પાને ક્યાંય જવાતું નથી ને ઘરમાં ગમતું નહીં હોય.
છે જ એ રીત ગમતું.
બહાર ગમે ને વધારે
બજારમાં વ્યાજ આવી તો સારું.
સારું રે. ટાટા જવું છે અને પ્રિયાંશના વરસાદના માહોલમાં ટાટા જવું છે. હજી એક વખત પડી ગયો ને તોય તે. અને તો ભાભી, આજનો શ્લોક
કાલે છે ને મેં અયાંશને શીખવાડ્યો છે
ગીતાજીના અધ્યાયનો.
હા, તો એ આપણે બોલશું.
હા, કેટલામો અધ્યાય છે યાદ છે?
યાદ નથી.
અચ્છા, કાંઈ નહીં, જે હોય ને યાદ એ બોલો. આપણે શ્લોક રિહર્સલ કરી લઈ, કારણ કે આપણે જે કોમેન્ટ આવી હતી ને એ પ્રમાણે ભાભી એમ કીધું હું ટ્રાય કરીશ સ્પષ્ટ શ્લોક અને જે ઓલા કહેવાય ને કે શબ્દ પણ અથડાય નહીં ને સ્પષ્ટ થાય ને એવી રીતના.
ઊભી રહે, હું રિહર્સલ કરી લઉં.
અને આપણે ભાભીને આપણે જે અધૂરી વાત રહી ગઈ હતી ને કે એમનો 24મો બર્થડે હતો અને ભાઈએ 24 ગિફ્ટ આપી હતી, એ પણ આજે ક્વેશ્ચનમાં જવાબ લેવાનો છે.
ઊભી રહે, હું જોઉં.
અને તમે જોયું અમે બર્થડે સેલિબ્રેશન પણ કર્યું અને પ્રિયાંશના સેડ ન્યૂઝ પણ. જે ઘડી આવી હોય ને એ અપનાવી લેવી અને એને સ્વીકારી પણ લેવી. તો ભાભી છે ને વાંધો નહીં, તમ તાર જોઈને આપણે બોલજો.
નહીં, હું જોવા ગઈ.
જોવા ગયા હતા, વાંધો નહીં, ચાલો હવે બોલજો. ભાભીને સામે કેમેરો છે ને એટલે શ્લોક ભૂલાઈ જાય છે. કાંઈ નહીં, ભાભી પાસે તો આજે આપણે શ્લોક આવી ગયો યાર.
હા. યદ્રછાલાભ સંતુષ્ટો દ્વંદ્વાતીતો વિમત્સર સમ સિદ્ધાવસિદ્ધો ચ કુર્વન્નાપની ન નિબધ્યતે.
વાહ, સરસ, બહુ મસ્ત બોલ્યા. તમને ઓલા જેવું થાય, કેમેરો સામે આવે એટલે થોડુંક ભૂલાઈ જતું હશે. કાંઈ નહીં, આપણે 24 બર્થડે હતો ત્યારે 24 ગિફ્ટ મળી, કેવી રીતના મળી હતી, કેવી સરપ્રાઈઝ રહી હતી તમારી?
સરપ્રાઈઝમાં એવું હતું કે આખો દિવસ નહોતી આપી ગિફ્ટ.
હમ
પછી સાંજે ગિફ્ટ આપી. સાંજે અમે બહાર જમવા ગયા હતા બધા.
હમ એટલે આગલે દિવસે બર્થડે દિવસે?
પછી બર્થડે દિવસે જમવા ગયા હતા.
હમ
પછી બધી આખો ઠેલો ભરાઈને ગિફ્ટ આવી.
હમ
પછી સોફા ઉપર બેઠા બેઠા પેલા બર્થડેની પેલું લખેલું હતું એ ખોલી. પછી એમ કરીને 24એ 24 ગિફ્ટ ખોલી.
એટલે ગિફ્ટમાં હતું હું?
જો પેલા બર્થડેમાં બ્રશ હતું, ટૂથપેસ્ટ, પછી સાબુ હતો, શેમ્પુ હતું, પછી નાઇટ ડ્રેસ હતો અને પછી એક ગાઉન હતું.
હમ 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 5.
હા, પછી એક બ્રેસલેટ હતું.
હમ થઈ.
બાકીની બધી યાદ નથી. ચપ્પલ હતા એક જોડી.
હમ
પછી બધું એક સિંદૂરની ઓલી હતી, સિંદૂરની ડબ્બી હતી અને એક ઓલી હતી આઈ શેડો પેલેટ હતી, પછી લિપસ્ટિક હતી.
ડબ્બી. હમ ઓહો. હમ
એવું બધું અલગ અલગ બધું એક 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 પેકિંગ કરેલું હતું, એવું બધું હતું. અને છેલ્લી ગિફ્ટમાં એવું હતું કે સોનાની રિંગ હતી.
અરે વાહ વાહ, 24માં બર્થડે ની 24મી ગિફ્ટ એટલે સોનાની રિંગ. ન્યા એન્ડ આપ્યો, બ્રશ થી ચાલુ કર્યું ને એન્ડ રિંગ સુધી, તોય વચ્ચેની ગિફ્ટ તો ભાભીને યાદ નથી, ભૂલાઈ ગઈ, કારણ કે ઘણો ટાઈમ થઈ ગયો ને.
ભૂલાઈ ગઈ.
એટલે મનસ્વી ને અયાંશ બે આવી ગયા ને પછી ભાભીનો 24મો બર્થડે ઉજવો, એટલે અત્યારે યાદ ન હોય કે
અત્યારે હવે 31 થયા પછી હવે ભૂલાઈ ન જાય.
ભૂલાઈ જાય, બરોબર છે.
24 ને 30 ઓલો 24 ને 31 વાર ઓલું ન થઈ જાય, યાદદાસ્ત વહી જાય.
થઈ જાય, થઈ જાય, વહી જાય, બધું થઈ જાય, ભૂલાઈ હોતન જાય.
એટલે એ નાઇટ ડ્રેસ હજી હાલે છે.
હાલે, બધું હાલે જ ને,
એમ નહીં, 5 પીસમાં નાઇટ ડ્રેસ આપ્યો હતો તો પછી કાંઈ બધા પીસ તો પૂરા ન થઈ જાય.
નો જ થાય ને કઈ. અને આ ભાઈ પછી આપ્યું હોય એટલે કઈ ઘટે નહીં, સાજુ જ આપ્યું હોય. અને આપણે મમ્મીને મળીએ, કેટલા દિવસથી મમ્મી ન મળ્યા હોય ને એવું લાગે છે.
મળી જ લ્યો.
મળી જ લ્યો. કેમ લીધું છે ને ત્યાં પુસ્તક બધા ગોઠવી દીધા. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત, હર હર મહાદેવ હર.
મમ્મી સુવિચાર ઢૂંઢ રહે હે. આજ કેમ બધાને આવું થાય છે? મમ્મી એક દિવસ Vlog અમે બનાવ્યો નહીં ને, ખાલી રજા રાખીને એક દિવસ, ત્યાં બધાને બધું ભૂલાઈ ગયું. એટલે આ જેવું છે કે ઓલા કામમાં વેકેશન આવે ને એટલે થોડીક આળસે આવે ને ભૂલાઈ જાય, કાંઈક આવે. આ એને જેવું જ આજ થયું છે ભાભીને અને મમ્મીને બેયને.
આપણે જેને પરિવાર કહીએ છીએ ને એ એવો પુલ છે ને કે બે પેઢી હોય ને એને જોડવાનું કામ કરે છે.
હા મમ્મી, પરિવાર વિશે મમ્મીએ સમજાવ્યું. અને જોવે સખત મમ્મી 4 દિવસ થયા વરસાદ આવે છે ને, 4 દિવસ આ સખત વરસાદ ચાલુ છે ને, તો એના લીધેથી તો કપડાનો પ્રોબ્લેમ ને આ ધીમે ધીમે વરસાદ હવે આમ
એનું કામ હવ જો ટાઈમ ટાઈમનું કામ હોય.
એ તો બરોબર છે, પણ આવે કેવી મજા, આમ ઠંડુ વાતાવરણ રહે છે તો.
તમારે કેમ સવારથી બપોર સુધી કામ હોય, સાંજે કામ હોય. હા, એ તો જેને પાણી ભરાઈ ગયા છે ને એને પૂછ્યા હો કેવી મજા છે.
હા એ તો બરોબર, પણ એમાં આપણું જ નથી હાલતું ને કે આ તો કુદરતી છે, ન કરે રોકી હકી
કુદરતી છે એટલે કોઈને દોષ ન દેવાય, નકર તો દઈ.
ન તો બાંધી પડીએ.
ઝઘડો થોડોક થઈ જાય, પણ કુદરતી ને ભગવાન સામે કોઈનું હાલતું નથી.
એટલે જ તે જેવી રીતે પરિવાર આપણે કુટુંબના જોડે છે ને, એમ ભગવાન પણ આપણી આવતીકાલ છે ને, આવતીકાલનું એમ કે છે ને કે નિર્માણ કરે છે.
બરાબર છે. અને આજે છે ને મમ્મી ક્યાં જવાનો પ્લાન છે? શેની વાત આવે?
ગટરની.
એ તો આવે, આ ચોમાસું મમ્મી ગટરની સ્મેલ આવે. ચોમાસું હોય ને તો વળી પાણી નીકળતું હોય, ઘડીક થાય તમને આવે. અને આજે હજુ ભાઈ આવ્યા નથી એટલે ભાઈને મને લાગે છે લેટ થઈ ગયું છે. ચોમાસાની બધાને બહુ એક વાગી ગયો અને જો આજે મગ ભાત, અને આજ તો બહુ ભૂખ લાગી છે ઠંડીની. મગ ભાત ને રોટલી ને કાંદા, આમ એમ લાગે છે હું 10 દિવસ ભૂખી હોય ને ખાવ છું. નવા નવા બ્લોગર બન્યા છે ને મનસ્વી, એટલે
વઘારેલો ભાત તો બતાય.
વઘારેલો ભાત નથી,
વઘારેલો ભાત.
શરમ કેટલી આવે. તો આજે છે ને સાચું મને મોઢું આવી ગયું હતું ને, ચાંદા પડ્યા હોય ને પછી જ્યાં થોડું ખારું થતું આવે ને પછી આમ ભૂખ ઉઘડે, એમાં કાંઈ ન ઘટે એટલી ભૂખ લાગે.
ગાંડાની જેમ ખાવા માંડે.
પછી 4 દી ગાંડાની જેમ ખાવાનું, પછી ચાર પાંચ કોક આવી જાય બેનપણી એકાદી. પણ આ વખતે આવે નહીં ને એવી કાંઈક તમે ટિપ્સ આપજો.
ગામના
અને એવી કડકડતી ભૂખ લાગી હોય ને ત્યાં મોઢામાં ચાંદી હારી થાય ને એટલે આમ આખું વિશીન બંધ કરીને જે હાથમાં આવે ને એ ખાવા જ માંડવાનું.
આંખો વીસીને ખાવા.
અને મોઢામાં ચાંદી હોય ને તો પાણી પીવાનું મન ન થાય. પણ હમણાં સારું થયું છે ને તો 4 દિવસ થાય ને તો પાછી પડે નહીં ને એવી કંઈક તમે ટિપ્સ આપજો, કોમેન્ટ કરજો કે મોઢામાં ચાંદા પડે ને તો હું કરું, જેના લીધેથી હાવ હારા થઈ જાય, જેને કાયમિક માટે પડતા હોય ને એવી ટિપ્સ. તો મમ્મી અને એને જમી પણ લીધું છે ને ભાભી જમી રહેવા આવ્યા છે, એટલે હું મારું પૂરું કરી દઉં, નકર હમણાં વાહે રહી જઈશ. હું દઉં ચા, ચા એમ બોલવા ચા દઉં,
ચા નથી અત્યારે, ચા ન હોય, સવારે હોય.
સવારે જ ચા હોય. તો આજે આપણે પ્રોગ્રામ છે સાંજનો, અને હું બપોર પછી તમને મળી જ નથી. આપણો સાંજનો પ્રોગ્રામ છે કટલેસી, પહેલા અગાઉ જ કહી દઉં, કારણ કે ભાભી થઈ ગયા છે ઉતાવળા. એ એમ કહે છે કે પછી અધૂરી recipe આપીએ ને તો રાહુલે ખીજાય અને સબસ્ક્રાઈબર આપણે કોમેન્ટ પણ આવે કે તમે આ ફૂલ recipe આપજો. એટલે
આ છે કડકડિયા પાઉં, એકદમ સોફ્ટ છે.
કરકરિયા ન કહેવાય, ટોસ કહેવાય.
આ ટોસ કહેવાય.
ટોસ પાવ ટોસ
આ ટોસ લાવીને એનો આપણે ભૂકો કરવાનો છે અને આપણી કટલેસમાં જશે. એટલે આવા પાઉં લઈને આવજો,
ઓલરેડી છે ને આટલો ભૂકો તો થઈ ગયો છે.
પાઉં નહીં, ટોસ કહેવાય.
ટોસ લઈને આવજો.
હા, ભાભી પાવ બોલે ને વાંહીથી મમ્મી ટોસ બોલે. ભાભી છે ને વરસાદના માહોલમાં એટલું ઊંઘે છે, એટલું ઊંઘે છે ને કે વાત જાવ દો, એટલું ઠંડુ થઈ ગયું છે ને એટલે
ક્યાં ઊંઘ્યું મેં?
ઠંડુ વાતાવરણ છે તો ઊંઘ તો કરું છું.
ક્યાં મેં ઊંઘ કરી લીધી?
એ તો
અવારમાં 5 વાગ્યા બેન જગાડે છે અને બપોરે પછી ઊંઘ ન આવે મને.
આવે જ ને.
આવે તોય તે 3 વાગે ઠેઠ આવે મને ઊંઘ. બોલ,
અને આ જો તીખા તીખા મરચા ભડકા જેવા બધાને ખવડાવશે. અને આપણે હવે સારું થઈ ગયું છે, નકર અમારે સુરત સિટીમાં લગભગ અમુક સોસાયટીમાં અમુક ભોયરામાં જે શોપ હોય ત્યાં બધાને બહુ નુકસાની, ભારે વરસાદ.
તો પ્રોબ્લેમ જેના માટે થઈ છે ને એટલે આમ એમ તો બધું થયું છે, તો એના માટે આપણે ભગવાનને પ્રાર્થના કરશું કે એ એમાંથી બહાર નીકળી શકે અને થોડાક આગળ આવી જાય પાછા હતા ત્યાં ને ત્યાં, કે એનો માલ બહુ ઓછો બગડ્યો હોય ને એવી આપણે ભગવાનને પ્રાર્થના કરશું.
બધાના ગોડાઉન કેટલી નુકસાની ને એવું બધું થયું છે.
કારણ કે આપણે આ વર્ષે બહુ લાંબા ટાઈમ પછી આપણે Surat city માં આવી રીતના ઘરમાં પાણી ઘૂસી ગયું.
10 વર્ષ.
10 વર્ષ થયા, 10 વર્ષ પછી આવું બન્યું છે એટલે ઘણાને નુકસાની થાય, માલ બગડે, ઘરમાં પાણી ભરી જાય, સામાન બગડે, રહેવામાં થોડો પ્રોબ્લેમ આવે, જમવામાં થોડું કેવરાવે. અને આપણે કોમેન્ટ આવી હતી બહુ બધી, મનસ્વીના બર્થડે નામના બે Vlog ગયા ને એમાં બધાએ પ્રિન્સેસને હેપી બર્થડે કીધું, કોકે ઢીંગલી કીધું, happy birthday Manu, Manashu.
Thank you બધાને કે મનસ્વીને તમે બર્થડે વિશ કર્યું અને એને એટલો હરખ થાય કે નહીં મારો બર્થડે બહુ મસ્ત ગયો એમ, એને એટલો હરખ થાય છે ને એને તે તમારી કમેન્ટ જોઈને એને તે મજા આવી ગઈ, બધા એને બર્થડે વિશ કર્યો.
આટલી વિશેષ મળી અને એટલે એ પણ અરખાઈ ગયા અને અમને પણ ગમ્યું કે તમે અમારી મનુને બર્થડે વિશ કરી અને બહુ સરસ બર્થડે સેલિબ્રેશનમાં અમારો સાથ આપ્યો અને બહુ સરસ બર્થડે ગયો. અમને જે ધાર્યું નહોતું ને આ વરસાદના માહોલમાં, હા એ એટલી એનાથી વધી ગયું થોડું. ગિફ્ટ એટલી બધી સરસ સરસ મળી ને કે મનુ ઊંઘે નહીં આવી હોય એટલી હરખાઈ ગઈ હતી.
હા, ગિફ્ટ એટલી મળી.
વિશેષ એટલી સરસ સરસ મળે.
તો આપણી કટલેસની recipe તૈયાર થઈ ગઈ છે, મેં બધું તૈયાર કરી નાખ્યું છે, હવે આપણે બધું નાખવાનું છે. તો બટેકા બફાઈ ગયા, 4 બટેકા લીધા છે મોટા મોટા, અને એમાંય તે મીઠું નાખીને આપણે બાફેલા છે. એટલે પેલા છે ને જોતા પૂરતું જ મીઠું નાખવાનું છે. પેલા આપણે મસાલા નાખશું બધાય. આપણે લાલ મરચું નાખવાનું છે પણ થોડુંક જ તે કલર પૂરતું જ નાખવાનું છે, લીલું મરચું આવશે. હળદર નાખશું, ધાણા જીરું નાખશું, એ આદુ મરચું અને લસણ ત્રણની પેસ્ટ છે.
આદુ લસણ મરચું થ્રી પેસ્ટ અને થ્રી પેસ્ટ કહેવાય.
આદુની ચમચી આપણે ગરમ મસાલો લેશું અને એ ઘરનો બનાવેલો, બહારનો નહીં. થોડીક ખાંડ નાખવાની છે, થોડીક જ માઇનોર નાખવાની છે.
શું ફરી બોલ.
થોડીક ખાંડ નાખી, 2 દાણા, કડચું ન લાગે ને એટલે બટેક, અને ધાણા નાખશું.
બટેકું બહુ ગળ્યું છે, મેં ટેસ્ટ કર્યું.
ધાણા નાખશું અને પછી છે ને મરી પાવડર,
મરી પાવડર ઓલું નહીં નાખો તલ,
થોડોક મરી પાવડર નાખશું આપણે. આ શિયાળામાં ઓલા ચોમાસામાં છે ને આપણી પાચન શક્તિ બહુ નબળી થઈ જાય, એટલે તડકો ન આવે અને એનાથી આપણે પાચન શક્તિ નબળી થઈ જાય.
એટલે મમ્મી
એટલે રોજ જે જમવામાં મરીનો ઉપયોગ કરો એટલે પેટમાં ન દુખે અને ગેસ ન થાય એવું બધું. થોડું થોડુંક મને આવડે ને એટલે હું બોલું.
એ છે ને મમ્મી સવારે બોલતા હતા કે ચેતુ સૌ થોડુંક છે ને તું મરી પાવડર યુઝ કરજે, એટલે ભાભી
અને આ પલાળેલા પૌવા છે એ આપણે એડ કરી દઈશું અંદર.
એની કોપી
અને આ છે toss powder,
Toss powder, lemon juice.
હજી લેમન જ્યુસ બાકી છે. તમે બટેકું ઓછું રાખો અને પાવડર આ ઝાઝો રાખો ને ટોસ પાવડર, એટલે એ રહે નહીં.
એ રે ને, પણ
હા, અને જો તમારી કટલેસ છૂટી પડી જતી હોય તેલમાં જઈને, તો એક ઓપ્શન હજી એક છે કે તમે કોર્નફ્લોર હોય એને પાણી જેવું રાબડું, હું તમને હમણાં બતાવીશ.
હમણાં બતાવશું જ, આપણે કોટિંગ ચડાવી જ છે. હવે જશે લેમન જ્યુસ और जब अब बनेगी दिल वाली કટલેસ, દિલ્હી વાલી કટલેસ.
હવે આ બધું આપણે મિક્સ કરી દઈશું. અને અહીંયા છે ને આપણે થોડીક પટ્ટી હોતે નારે બનાવશું. અને આ પટ્ટીને આપણે કટિંગ કરી લીધી છે રગુ કાઢીને, અંદર મીઠું અને લીંબુ નાખી દીધું છે. ઝાઝા પ્રમાણમાં નાખવાનું એટલે આને થોડુંક તીખાશ હોય ને એ દૂર થઈ જાય.
તીખાશ નહીં ક્યાં કરાય, પાણી તો જ ઘણકલા બોલે તો ખાવામાં કેમ થશે?
ખાઈ નાખવાની, તો તેલમાં જાય એટલે મોડું પડી જાય. આપણે મિક્સ કરશું બધા.
બપોર કેવું કર્યું ખબર છે પ્રિયાંશ? બપોર સુવા ગયા ત્યારે પેલા કે ફોન ડેડી ફોન, તે મેં રાહુલને ફોન કર્યો વિડીયો કોલ, તો કે પાપા નહીં ડેડી.
શું કર્યું? હમ હમ હમ
તો મેં મારા ભાઈને વિડીયો કોલ કર્યો, એ કામમાં હશે એટલે રિસીવ ન કર્યો, પછી કોલ બેક આવ્યો વિડીયો કોલ.
હમ એને એસી રિપેર કરવા વાળા આવ્યા હતા, સર્વિસ વાળા આવ્યા,
હા, પછી એણે પ્રોમિસ કરી કે હું તારે હાટું મમ લેતા આવીશ. ત્યારે હુતા ભાઈ ત્યાર મેળ આવ્યો.
ત્યારે મેળ આવ્યો.
બસ આજ તો જીદ લીધી એવી કે ડેડી યાર વાત કરવી, નકર તો દરરોજ રાહુલ હારે વિડીયો કોલમાં વાત કરે, પણ આજ ડેડી હારે જ વાત કરવી હતી, તે પાપા નહીં.
ક્યારેક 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 એવું થઈ જાય છોકરાને.
તો મેં કીધું મોટા મમ્મી યાર વાત ચાલુ હશે એમ એવું લાગ્યું.
ના ના,
અહીંયા લોટ હવે બંધાઈ ગયો છે કટલેસના, એકદમ ડ્રાય બંધાય ને તો જ તે ક્રિસ્પી થાય.
તો અહીંયા છે ને રેશુ નીચે બેસી ગઈ છે. આવી રીતના કટલેસ બનાવવાની છે હાર્ટ શેપમાં. તો રેશુ,
હાર્ટ શેપ હોય ને તો જ કટલેસ કહેવાય. અને આપણા સબસ્ક્રાઈબરો માટે આપણે જે વિશ કરી હતી, સારી સારી કોમેન્ટ કરી, એના માટે બધા માટે આપણે એક એક
હા, કટલેસ મોકલવાની છે.
એક એક હાર્ટ મોકલાઈ દે, એક એક લાઈક લાઈક, એક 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 લાઈક, આમ કાંક એક એક લાઈક મળશે.
એક એક હું થશે, એક એક લાઈક. હા હા, તો વાંધો નહીં. ઓકે.
એટલે આ આપણી ભરાઈ જાય ને પછી આપણે ફ્રાય કરશું, ગરમા ગરમ પટ્ટી મળશે ખાવા.
હમ હમ
તો બધા છે ને ગરમા ગરમ પટ્ટી ને કટલેસ ખાવા આવતા રહેજો.
ઓકે.
પછી કહેતા નહીં કે કેમ બોલાવ્યા નહોતા.
હા,
અમારી તો ટેવ છે આગ્રહ કરી કરીને બોલાવી, પણ કોઈ ખાવા ન આવે,
કોઈ નથી આવતું કાં ખાવા
કોઈ નથી આવતું. આપણે કોઈ દી ના પાડી, આગ્રહ કેટલો કરવી જ્યારે હોય ત્યારે.
તો પછી તો છે ને આવું છે ને માર્કેટમાં કટલેસનું આવું બીબું પાડવાનું મળે છે, અને તમે લઈ આવજો અને ફટાફટ ટ્રાય કરજો ઘરે અને બનાવજો. અને અમુક તો બનાવતા જ હશે, કઈ એવું નથી કે આ નવીન recipe, એવું તો નથી કે આ પહેલી વાર કટલેસ બને છે, બધી બનતી જ હોય, બધાને અલગ અલગ recipe હોય, પણ તમે ટ્રાય કરજો આવી રીતના.
અને કોમેન્ટ કરજો કે તમે આવી રીતના જ બનાવશો, કંઈક અલગ બનાવો છો, તો કંઈક અલગ નાખતા હોય ને તો એ કહેજો કે હું અલગ વસ્તુ નાખો છો, કેવી રીતના બનાવો છો.
ઓકે, તો આપણે હવે છે ને તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને ફ્રાય કરશું. અને હજી એક મેઇન વસ્તુ તો બાકી છે. જો તમારી કટલેસ છૂટી પડી જતી હોય ને તો આવી રીતના કરવાનું છે. હું હમણાં બતાવું તમને. આ કોર્નફ્લોર લઈ લીધો છે આપણે, અને કોર્નફ્લોરને હાટે તમે મેંદો પણ લઈ શકો છો. અને અમે કોર્નફ્લોર લીધો છે અને આનું છે ને આપણે પતલું લેયર વાળું છે ને બનાવી નાખશું. એકદમ પતલું બનાવવાનું છે આનું કોટિંગ કરવા માટે આપણી કટલેસને આવી રીતના કરવાનું છે. થઈ ગયું? એટલે આનાથી તમારી કટલેસ છૂટી નહીં પડે.
હવે આપણે અહીંયા કટલેસ તો મેં પૂરી કરી દીધી બનાવવાની, પણ અહીંયા છોકરાઓ ખાવા હોત ને મીંડા. તો અહીંયા જ કેવી છે મનસ્વી, કેવી છે?
કટકડી.
5 યમી. હા હા, કયા ભાવી? ભાવી તને અહીંયા
આ થોડી હતું.
હે કટલેસ કેવી લાગી?
સારી
કડકડી, ક્રિસ્પી એકદમ. તો રાહુલ પણ આવી ગયા છે ઓફિસે.
કેમ છો બધા? મજામાં છો ને? એકદમ મજામાં જશો. અને કટલેસ આજે ઘરે બની ગઈ છે એટલે મોજે મોજ, રોજે રોજ.
કટલેસ જ નથી ખાલી.
અને કટલેસ સાથે પટ્ટી ને ભાઈ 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 ભાઈ, શું વાત છે!
એને આપો એક પટ્ટી, ખબર પડે કે
એને જો બાકી ફ્રાય કરવાનું.
ઈ નહીં, આ ફ્રાય થઈ ગયું.
આવી તો હું છે ને ભાઈ, કિલો ખાઈ જાઉં, કિલો.
પછી ખબર પડે.
હા હા ભાઈ,
કાંઈ ન થાય નહીં.
મોળી થઈ ગઈ.
મર્દ કો કભી દર્દ નહીં હોતા હૈ.
હા, મોડી
રેશું મોળી થઈ ગઈ.
પછી હવારે એસિડિટી.
થઈ ગઈ. શું તારું આર્ટ? મનસ્વી બધાને બર્થડે વિશ કરીને એમાં બધા માટે લાઈક કરે છે અને thank you કહી અને તમને આ હાર્ટ હે ને મનુ, thank you કહે ને બધા. તો અહીંયા ક્રિસ્પી પટ્ટી અને કટલેસ બનવાનું તૈયાર થઈ ગયું છે. હવે આપણે જમી લેશું અને રાહુલ હમણાં મળતા નથી.
તો હજી Reshu Rahul Navapara જ લાગે છે.
એ તો છે, એ તો હવે પણ એમને એ તો પહેલા જ લાગે છે.
એ લાગવાનું જ હતું.
આધાર કાર્ડમાં, પાન કાર્ડમાં બધે લાગે છે. બેન
એટલે હજી તારું નથી થયું, એટલે તું એમ અગાઉમાં આમ એક્સાઇટેડ થઈ જા કે ભાઈ મારી આપણી છે ઘરની.
એ તો જો આપણી છે અને બધાની પાછળ તો લાગે જ તે, મારી એકની પાછળ નહીં, બધા.
પપ્પા આવી ગયા જો,
પપ્પા કટલેસ ખાવા આવતા રહ્યા છે. પટ્ટી ગરમા ગરમ અને ક્રિસ્પી એકદમ કટલેસ. ચાલો પપ્પા જમવા. હા, જો પપ્પાએ આમ ત્યાંથી એને લાઈક આપી દીધી કટલેસ ને.
લાયક આપી દીધી કટલેસને.
બહુ ભાઈ.
હવે કટલેસ બની છે જોરદાર.
બહુ ભાઈ.
પીયુને બહુ ભાવે છે.
એક તો હાર્ટ શેપમાં છે ને, એક તો કટલેસ છે, અને આ લાઈક છે ને એ તમારે આપવાની છે.
ઓકે,
ઓકે, અને રેશુના બ્લોગમાં આ લાઈક આપજો તમે.
તો હવે બધા છે ને આપણા Vlog નો એન્ડ અહીંયા નહીં કરી હવે, કારણ કે મન નથી થતું.
બ્લોગનો એન્ડ તો આપશું આપણે. અને હમણાંથી તમે આટલો બધો અમને રિસ્પોન્સ આપ્યો, અને ફેસબુકમાં પણ સારો રિસ્પોન્સ છે, ઇન્સ્ટામાં પણ સારો રિસ્પોન્સ છે, અને બધા થઈને આપણે 120K જેવા ટોટલ થઈ ગયા છે આપણે ફેસબુક, ઇન્સ્ટા અને બધું થઈને મેળવીને. અને આવીને આવી રીતે રિસ્પોન્સ મળતો રહે અને તમે લોકો જલ્દીથી ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો. હજી તમારી પાસે એન્ડ ફરીથી આપણે કાલે મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતા, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. એન્ડ કાલે મળશું ફરીથી નવી સવાર સાથે.